Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ફરીને એકવાર આપણે જીવતા ઈશ્વરનું ભજન કરવા માટે, તેમનું પવિત્ર નામ લેવાના માટે તેમની પવિત્ર હજુરમાં નમી શક્યા છે, નહીં? Hallelujah, praise the lord. ઘણા બધા વૈજ્ઞાનિકો નામ આપણે જાણીએ છીએ, નહીં, જેમણે શોધ કરી. ન્યૂટન વિશે જાણીએ છીએ, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વિશે જાણીએ છીએ. એવા ઘણા બધા આપણે વૈજ્ઞાનિકોને જાણીએ છીએ કે જે શોધ કરે છે. બલ્બની શોધ કરી, નહીં, ગ્રામોફોનની શોધ કરવામાં આવી અને એમ શોધ જ્યારે પૂરી થાય છે ત્યારે ઘણી બધી જગ્યાએ સફળતા મળે છે. હાલેલુયા. સાંભળજો, શોધનું પરિણામ આશીર્વાદનું કારણ બની જાય છે. પછી આલ્બર્ટ આઇન્સ્ટાઈન હોય, ગ્રેહામ બેલ હોય કે માઇક્રોસોફ્ટના શોધક હોય, ફોન ના હોય કે રેડિયો ના હોય કે બલ્બ ના હોય, વાલા મિત્રો, આ બધા લોકોએ જગતની અંદર જગતની શોધ કરી અને આજે પણ ઘણી બધી શોધોનો ફાયદો આપણે મેળવી રહ્યા છે. અને ઘણી શોધ તો એવી થઈ છે કે જેના વગર હવે આપણે ચાલી શકતા નથી. બલ્બ, ઇલેક્ટ્રિસિટી વગર આપણે હવે નથી જીવી શકતા, નહીં? પંખા વગર, એસી વગર, કોમ્પ્યુટર, લેપટોપ, આઈપેડ, ફોન, ફોનમાં પણ એન્ડ્રોઈડ કે એપલ, ઘણી બધી એવી શોધ છે કે જે આપણા જીવનોમાં આજે આપણે જોઈ શકીએ છીએ. પણ ભલા મિત્રો, સૌથી અગત્યની શોધ આપણા જીવનમાં હોવી જોઈએ એ તો પ્રભુની છે, ઈશ્વરની છે.
નવા કરારમાં આપણે વાંચીએ છીએ નહીં, સુવાર્તામાં પ્રભુ કહે છે, તમે શોધો તો તમને જડશે. શોધો. જૂના કરારમાં કહે છે, તમે મને ઢૂંઢશો, શોધશો, અને કહે છે, જ્યારે હું તમને મળીશ ત્યારે હું તમારો બંદીવાસ બદલી નાખીશ. હાલેલુયા. એક ખ્રિસ્તી વ્યક્તિ તરીકે, પ્રભુના લોકો તરીકે આપણા જીવનમાં આપણા ઈશ્વરના માટે આપણી શોધ હોવી જોઈએ. આપણે તપાસ કરીએ આપણા જીવન વિશે આજે સાંજે કે શું પ્રભુ મારા જીવનમાં છે? પ્રભુ મારા ઘરમાં છે? પ્રભુ મારા બાળકોમાં છે? પ્રભુ મારી પત્નીમાં છે? પ્રભુ મારા પતિમાં છે? પ્રભુ મારા ભાઈમાં છે? બહેનમાં છે? પ્રભુ મારા માતા પિતામાં છે? અને પ્રભુની શોધ એ આજે સાંજે તમારા અને મારા માટે આશીર્વાદનું કારણ બની જશે. આપણા જીવનમાં શોધવાનું છે, આપણા હૃદયમાં શોધવાનું છે. એક વખત એક ભાઈનું પાકીટ પડી ગયું અને કોઈ જગ્યા પર શોધી રહ્યા હતા. કોઈક એમને પૂછ્યું, ભાઈ, શું શોધો છો? તો કે મારો પર્સ પડી ગયો. તો કે તમને ખબર છે કે અહીં પડી ગયો છે? ના, કે હું તો કે આ જગ્યાએ ઊભો રહી ગયો. પેલા ભાઈએ કહ્યું, તમારી શોધ ખોટી જગ્યા પર છે. તમે જે જે રસ્તા પર ચાલીને આવ્યો છો એ રસ્તા પર પાછા જાઓ અને તમે શોધો. વાલા મિત્રો, ઘણીવાર પ્રભુ એટલે પણ નથી મળતા કે જે સાચી રીતના આપણે શોધવું જોઈએ અથવા જે સાચી જગ્યા હોય ત્યાં આપણે વ્યર્થ સાચી જગ્યા ના હોય ત્યાં આપણે વ્યર્થ ફાફા મારતા હોય છે નહીં. અંધારામાં જાણે એક માણસ એક અંધારા ઓરડામાં એક કાળી બિલાડીને શોધે છે કે એ ઓરડામાં જ નથી. એક જાણે અંધારા ઓરડામાં એક માણસ ઓરડામાં કાળી બિલાડીને શોધે છે કે જે એ ઓરડામાં નથી. વ્યર્થ પાપા. નામાન કોઢિયો પણ સાજાપણું શોધતો હતો, પણ વ્યર્થ જગ્યા પર. પણ જ્યારે પ્રબોધકની પાસે આવ્યો અને ડૂબકી મારવાની કહી અને ડૂબકી મારી, ત્યારે એ સાજો થયો. મરિયમ અને યુસુફ ટોળામાં ઈસુને શોધતા હતા, પણ ટોળામાં હતા નહીં. ત્રીજા દિવસે કે છે તેમને મંદિરમાંથી મળ્યા.
Praise the Lord, hallelujah. પિત્તર કહે છે, પ્રભુ, અમે બીજા કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો તમારી પાસે છે. વાલા મિત્રો, જો આજે સાંજે આપણી શોધ પ્રભુ ઈસુ છે કે નહીં આપણા જીવનમાં એ જ છે, તો આપણે ચિંતા કરવાની જરૂર નથી. આપણે સાચા માર્ગ પર છે. આપણો બચાવ થશે જો પ્રભુ આપણા જીવનમાં છે. જેમ આપણે વાંચ્યું કે યહોવા તારી સાથે હો, અને ખરેખર જ્યારે આપણા ઈશ્વર આપણી સાથે છે, આપણે પ્રભુને સાથે રાખવાના માટે આપણે પણ એક એવું જીવન જીવવાનું છે જે ઈશ્વરની પવિત્ર હાજરીને યોગ્ય છે. હાલેલુયા. પણ હું દારૂ પીઉં છું, ઝઘડો કરું છું અને ગાળો પણ બોલું છું અને તમાકુ ખાઉં છું અને વ્યભિચાર કરું છું અને ઈશ્વરને ન ગમતી દરેક બાબત કરું છું, તો મારી પાસે કેમ ના પ્રભુ રહેશે? કેમ કે જગતનો ગંદવાળો મારામાં ભર્યો છે, મારા હૃદયમાં પડ્યો છે, મારા વિચારોમાં પડ્યો છે. વાલા મિત્રો, આપણું શરીર એ તેમના રહેવાનું સ્થાન છે એ તમે અને હું જાણીએ છીએ. આપણા પ્રભુને માટે આપણે ઘર તૈયાર કરીએ, આપણા પ્રભુને આપણે welcome કરીએ. તેઓ પ્રકટીકરણમાં કહે છે કે જુઓ, હું બારણા આગળ ઊભો છું. હાલેલુયા. જે કોઈ મારો અવાજ સાંભળીને માહેથી ખોલશે, એના માટે એની સાથે હું જમીશ, હું અંદર આવીશ અને જમીશ. હાલેલુયા. મિત્રો, આપણે પણ એ શોધ કરીએ કે આપણા પ્રભુ આપણા જીવનમાં રહે છે કે નહીં, એ બાબતને વધારે શોધીએ. અઘરી બાબતો છે. ઘણીવાર જગતની એવી બાબતો આપણે એવી રીતના સંકળાયેલા છે કે ડગલે ને પગલે એના વગર આપણી જાતને આપણે વિકલાંગ અનુભવીએ છીએ. આપણે જગતમાં રહીને જાણે ઉદાસ થઈ જઈએ છીએ, કેમ કે જે જગતની બાબતો જે પ્રચલિત છે, જે દરેકના જીવનમાં છે, એ આપણી પાસે નથી, ત્યારે જાણે આપણે નિરાશ થઈ જઈએ છીએ. જેમ કે લોકો અત્યારે ફોનને બહુ સામાન્ય ગણે છે, નાના બાળકોને પણ આપી દે છે, બહુ સહેલાઈથી આપી દે છે અને સહેલાઈથી તેમને મળી પણ જાય છે. અને ભલા મિત્રો, આ બાબતો આપણને પ્રભુથી દૂર લઈ જવામાં જબરજસ્ત રીતે વ્યસ્ત કરી દે છે.
વાલા મિત્રો, જેમ નાના બાળકોને વાહન ચલાવવા માટે લાયસન્સની જરૂર છે, લાયસન્સ વગર તેઓ વાહન ન ચલાવી શકે, એમ મોબાઈલ પણ માટે હવે બનવું જોઈએ. નહીં તો મોબાઈલ એક જુવાન પેઢીને ખલાસ કરી નાખશે. પણ જો આપણે બધા જ આપણા ઘરોમાં શોધીશું, પ્રભુને આપણે મોકરે રાખીશું, તો આપણા બાળકો પણ એ ભય અને બીકમાં પ્રભુ ઉછેરશે અને આવતીકાલના પ્રભુના સારા સેવક, સેવિકા, મજૂર, સારા ભજનીકો બની જશે. Praise the Lord, hallelujah. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, હવે આગળના સમયમાં પણ પ્રભુ, તમે અમારી સાથે રહો. પ્રભુ, તમે અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમને ખોરાક, વસ્ત્ર અને અન્ન પાણી આપો, અમને તંદુરસ્ત રાખો, અમને તમારી પાછળ ચાલતા શીખવો પ્રભુ. અમારામાં જે કંઈ દોષ હોય, ભૂલ હોય, ગુનાહ હોય, એને દૂર કરો, અમને સાચી સમજણ આપો અને જે જે બાબતો અમારે છોડવાની છે એ બાબત છોડી દઈએ અને જે બાબતો અપનાવવાની છે એ બાબતો અમે અપનાવી લઈએ પ્રભુ. એના માટે પ્રભુ, તમારી દોરવણી આપો, અમને જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો પ્રભુ. અમારો કબજો તમે લો પ્રભુ, એટલા માટે કે પ્રભુ, અમે કોઈ રીતે નાશના માર્ગમાં હવે ના જઈએ. પ્રભુ, જે લોકો તમારી આગળ નમ્યા છે પ્રભુ, એના માટે પણ, એ સરગલા લોકોના માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય. આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, એ સર્વ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય. તેઓ ઉછીનું આપનાર બને, ઉછીનું લેનાર નહીં. તેઓ શિર બને, પૂંછ નહીં. તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિનો ઝરો વહેતો રહે. હા પ્રભુ, આશીર્વાદના ઝરા તેમના ઘરોમાં ફૂટી નીકળે પ્રભુ, એવું તમે થવા દેજો. અત્યારના સમયે પ્રભુ, જેમ અને જે પ્રમાણે તમારા બાળકોને અગત્યતા હોય એ તમે પૂરી પાડજો. માંદાઓને પ્રભુ, તમે સાજા કરજો પ્રભુ. જીવલેણ રોગ છે, કેન્સર છે, ટીબી છે, વાયરલ છે પ્રભુ, ડાયરિયા થઈ ગયા છે પ્રભુ પિતા, સખત ખાંસી છે પ્રભુ, માઇગ્રેન છે, સાઇનસ છે, ચામડીના રોગ છે, ખંજવાળ આવી રહી છે પ્રભુ.
કેટલાય દિવસથી સારું ખાઈ શક્યા નથી પ્રભુ, તેમનું મુખ એવું થઈ ગયું છે પ્રભુ. મદદ કરો, મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ. તમારા બાળકોને તમે તંદુરસ્ત કરી દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમને બધાને લીડ કરો પ્રભુ. અને જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ. તમારું રાજ્ય બહુ વહેલું આવો પ્રભુ પિતા. અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. હા પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન લઈ શકે, મકાન વેચવું છે મકાન વેચી શકે, મકાન ખરીદવું છે મકાન ખરીદી શકે. જે બેન એક મકાન વેચવાના માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે પ્રભુ, તમારી ઈચ્છામાં એ જલ્દીથી વેચાય અને એની વચ્ચેના અંતરાયો દૂર થાય એવું તમે થવા દો. મકાન વેચાય, મકાન ખરીદી શકે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે, લગ્નનો આશીર્વાદ મળે, બાળક ધનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, હા વિઝા ઇન્ટરવ્યૂમાં પ્રભુ તેઓ પાસ થઈને વિદેશ જવા માટે તેઓ તૈયારીઓ શરૂ કરે પ્રભુ. હા પ્રભુ, ભણવામાં તમે તમારા બાળકોને પ્રગતિ આપો પ્રભુ પિતા. ભણી ગણીને પ્રભુ પિતા તેઓ પોતાની ગ્રેજ્યુએશન, સ્કૂલિંગ, કોલેજ લાઈફ અને નોકરી માટે આશીર્વાદનું કારણ બધી બાબતો બની જાય, અથવા પ્રભુ જોબમાં હોય બાબતો આશીર્વાદનું કારણ બને એવું થવા દો પ્રભુ પિતા. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. દરેકની સેવાઓને, સાંભળનારની સેવાઓને, આ સંગતમાં ભાગ લે છે તેઓની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને પ્રભુ હજારો લાખો કરોડો આત્મા રોજે રોજ પ્રભુ શેતાનના હાથમાંથી છોડાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતોને તમે આશીર્વાદિત કરો. સોમવારથી લઈને પ્રભુ છેક પ્રભુ પિતા રવિવાર સુધીના જે ઓડિયોસ છે પ્રભુ પિતા, અને પ્રભુ જે યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા, વોટ્સઅપ દ્વારા મૂકવામાં આવે છે, મોકલવામાં આવે છે પ્રભુ, એ બધી સેવાઓ આશીર્વાદિત થાય પ્રભુ. એના દ્વારા તમારો મહિમા થાય પ્રભુ પિતા. દરેકને પ્રભુ તમે મળો, મોક્ષ મળે, અનંત જીવન મળે પ્રભુ, અને કોઈ આત્મા નાશમાં ન જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકો માટે ખાસ માગીએ છીએ, તેમના પર તમારું રક્ત છાંટીએ છીએ પ્રભુ. જે કોઈ જીવલેણ રોગ તેમના શરીરમાં નિદાન થયો છે એ આજે આ પડે, આજ મિનિટથી જઈને સમુદ્રના ઊંડાણામાં પડે એવું તમે થવા દેજો પ્રભુ. સાંભળનારને, વિશ્વાસ કરનારને, બીજાને મોકલનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હા પ્રભુ, જેમ અમારું વચન છે યહોવા તારી સાથે હો, એમ પ્રભુ તમે અમારી સાથે રહો. અમને આગળના સમયમાં દોરો ચલાવો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપો પ્રભુ. અને પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ પિતા. અને પ્રભુ હમણાં સુધીમાં થયેલી ભૂલોને પણ તમે માફ કરજો. જે બે બાબતો મિનિસ્ટ્રીમાં પ્રભુ, જરૂરિયાત પ્રમાણે અમે માંગી છે પ્રભુ, એ મિનિસ્ટ્રીમાં પ્રભુ બંને બાબતો તમે પૂરી પાડજો. અને જે અઘરો પ્રશ્નો અમારી સામે છે પ્રભુ, એને સોલ્વ કરવાના માટે પ્રભુ તમે તમારી કૃપા દ્રષ્ટિ અમારા બધા પર તમે રાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, ફરીને એકવાર તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ગરીબો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો અને પ્રભુ તમે તેમના દુઃખને તમે સાંભળજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાને માફ કરજો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરજો, ફરીને એકવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.